હેલો દોસ્તો, કરો Raj Studio follow, like. આજે વડિયા ખાતે વડિયા તાલુકાના આઠ ગામની ચૂંટણી છે અને આજે ગામના લોકોની મતગણતરી ચાલુ થવાની હોય વડિયા ખાતે, તો ગામે ગામથી લોકો આવ્યા છે. આજે પરિણામ મળશે લોકોને, લોકોનો ઉત્સાહ છે. તો ચાલો મળીએ એ ગામડાના લોકોને અને એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીએ. આપણે હાલ છીએ મામલતદાર ઓફિસની બહાર. આજે નજારો જોઈએ છીએ આપણે, મામલતદાર ઓફિસની બહારનો નજારો છે. તો ગામડે ગામડેથી લોકો આવ્યા છે, આવી ગયા. ગામે ગામના લોકો આવ્યા છે, તો આપણે એ લોકોને મળવાનો પ્રયાસ કરીએ, એમની પાસેથી જાણવાનો પ્રયાસ કરીએ કે એને કેવા સરપંચ જોઈએ છે, કેવા સભ્યો જોઈએ છે. તો હાલ આપણે મળીએ છીએ વડિયાના દેવળકી ગામના ગ્રામજનો, કે જેમની સાથે આપણે વાતચીત કરીએ અને એમની પાસેથી જાણવાનો પ્રયાસ કરીએ. હાલ આપણે જોઈ રહ્યા છીએ દેવળકી ગામના ગ્રામજનો કે જે ઉત્સાહથી એમના ઉમેદવારને જીતાડવા માટે, એની અપેક્ષાઓનું પરિણામ લાવવા માટે હાલ વડિયા ખાતે છે. તો આપણે એ લોકો પાસેથી જાણવાનો પ્રયાસ કરીએ. અહીંથી જલગુરુ છેલ્લે તમને કેવા સરપંચ જોઈએ તમારે?
અમારે સરપંચ એવો જોઈએ કે ગામની અંદર સારા કામ કરે, પ્રગતિ કરે અને દરેક કાર્યમાં અમને અમને સાથ આપે, એ જ અમે ઈચ્છીએ છીએ.
શું નામ તમારું?
હિરેનભાઈ ડોબરિયા.
તમારા ગામમાં કેટલા સરપંચના ઉમેદવાર છે?
અમારા ગામમાં બે સરપંચના ઉમેદવાર છે અને એક અપક્ષમાંથી ઉમેદવાર છે. ત્રણ.
ટોટલ ત્રણ.
હા.
સરસ. શું કહેશો તમારા ગામ વિશે?
અમારા ગામની અંદર અમરેલી જિલ્લાનું છેવાડાનું ગામ છે, તો અમને એવા સરપંચ મળે કે ગામનો, આખા ગામનો સંપૂર્ણ વિકાસ કરે અને ગામને સારી જગ્યાએ ડેવલપ કરે.
સારી સારી પહોંચ સુધી લઈ જાય. સરસ. શું કહેશો ભાઈ તમે?
અમારી અપેક્ષા તો એવી છે કે સરપંચ એવો હોવો જોઈએ કે જે સરકારી જે કોઈ આપણને લાભ મળતા હોય તે પબ્લિક સુધી પહોંચાડે, ઘરે ઘરે જઈ અને પબ્લિકને કહે કે ભાઈ, આ સરકારી લાભ તમારે લેવાનો છે, પબ્લિકને જાગૃત કરે. અને અમારા ગામના અમુક કામ એવા છે કે જે અમારું એક તો દેવળકી ગામ અમે જિલ્લા ફેર કેટલા વર્ષોથી આ માગણી છે, છતાં અમારું ગામ જિલ્લા ફેર થતું નથી. બીજું એક પશુ દવાખાનું છે, કેટલા સમય થયા એમાં હજી ડૉક્ટરની નિમણૂક નથી કરી. એટલે એવા જે કંઈ અમુક વિકાસના કામ જે રૂંધાય છે એને પાછા આમ વેગ આપે એવી અમારી અપેક્ષા છે.
વેગ આપે. સરસ. શું ઈચ્છો છો?
ગામના સારામાં સારા કામ થાય અને વ્યક્તિગત કામ થાય એવી અપેક્ષાઓ સાથે તમામ લોકોને લાભ મળે અને સારો એવો વિકાસ થાય.
તમામ લોકોને લાભ મળે. સરસ. શું વિક્રમભાઈ કહી શકો તો કયો કાંઈ?
સરપંચ એવા હોવા જોઈએ કે ગામના સરળ રીતે કામ કરે, સારા કામ કરે એવા સરપંચ અમારે જોઈએ છે.
કહી શકો તો, ન કહી શકો તો વાંધો.
પ્રાથમિક અને માધ્યમિક શાળામાં સરપંચ એમાં ધ્યાન આપી અને શિક્ષણમાં જો સો ટકા ધ્યાન આપે ને તો સરપંચ મારા માટે સારા છે. અને આ ગામમાં પંદર ભારતીય ક્રાંતિકારી પેદા કરી બતાવે આ પાંચ વર્ષમાં વિકાસ તો સરકાર કરવાની જ છે, પણ આનું કામ એટલું પંદર ક્રાંતિકારી ગામમાંથી ભારતીય હાચા બનાવી દે એટલે આપણે સરપંચને સેલ્યુટ છે આપણા તરફથી, એટલી અપેક્ષા.
સરસ. મિત્રો, આ હતા બધા દેવળકી ગામના નગરજનો, જેઓની અપેક્ષા એવી છે કે ભાઈ સરકારી સહાય જે મળતી હોય એ પૂરતી સરપંચ ગામમાં લઈ આવી અને ગામનો વિકાસમાં ધ્યાન આપે એવી આ લોકોની ઈચ્છા છે. બહુ લાંબી અપેક્ષાઓ નથી. ગામના સારા રોડ રસ્તા કે જે ગામના વિકાસના કામો થઈ શકે એવા કામોમાં જે સરપંચ લઈ રસ લઈ શકે એવા સરપંચની જરૂર છે. કરો Raj Studio ફોલો, લાઈક. અને બીજું મિત્રો, આપને કહી દઉં કે અમારું કટક બટક પીઝા, દાબેલી, વડાપાવ એ પણ ટેસ્ટ કરવાનું ભૂલશો નહીં. વડિયા બસ સ્ટેન્ડ પાસે કટક બટક. કરો Raj Studio ફોલો, લાઈક.